જ્યારે આઠ ચોપડી પાસ ગૃહ મંત્રી રાજ્યના લમણે લખાણો હોય ત્યારે આ રાજ્યની જનતાને ન્યાય મળે જ નહીં ઢાંકણીમાં પાણી લઈને ગાંધીનગર જઈશું સત્તાધીશોનો કહીશું કે તમારામાં શરમ લાજ બજી નથી એટલે તમે આમાં ડૂબી મરો ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા આજે મોટી સંખ્યામાં લોકોને સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું તો આપણી સાથે જીગ્નેશભાઈ છે તેમની સાથે વાત કરશું કયા કયા મુદ્દે આવેદન આપવામાં આવ્યું છે જીગ્નેશભાઈ અલગ અલગ મુદ્દાઓને લઈને આજે આવેદન આપ્યું કયા કયા મુખ્ય મુદ્દા ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડ જે બન્યો એમાં સરકારી અધિકારીઓની બહુ ગંભીર ફરજ બેદરકારી હતી ગુનાહિત કૃત્ય હતા એવું ને એવું જ પદાધિકારીઓનું નેતાઓનું આવા અનેક પ્રકરણો રાજકોટમાં લોકો લઈને મારી પાસે આવી રહ્યા છે બીવ પરમિશનો ના હોય કાનૂન અને બંધારણના ધજિયા ઉડાવી રાજકોટમાં પ્રચંડ માત્રામાં હજારો એકર જમીનમાં લેન્ડ ગ્રેબિંગ થયું છે અને આની ફરિયાદોમાં પોલીસ પ્રશાસન કલેક્ટ તંત્ર લેન્ડ ગ્રેબિંગ કરતું નથી કોઈ એક્શન લેતું નથી અને લારી લારીકાલાના પાથરણાવાળા જે ગરીબ મજૂરો એ રોજ કમાઈને રોજ ખાનારા છે એમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે કોને કે બિચારો બિચારો દાળીઓ હોય એ ગરીબ માણસ જે માંડ આ વ્યવસ્થામાં ટકેલો છે એને એની જગ્યાથી ઉખાડી ફેંકવો છે એટલે આની વિરુદ્ધમાં આજે કલેક્ટર તંત્ર સાથે વાત કરવા આવ્યા હતા એ જ પ્રમાણે રાજકોટમાં ચાળીસ વર્ષથી મોડી વિસ્તારમાં લોકોના આવાસ છે એ લોકોને પણ વરસાદમાં બેદખલ કરવાની વાત છે જે લોકો માથાભારે માણસો છે રિયલ એસ્ટેટના માફિયાઓ છે બિલ્ડરો છે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે એમના ચાહિતા અધિકારીઓ છે એમના ઇલિગલ સ્ટ્રકચરને નહીં લારી કલ્લાવાળાને પાથરણાવાળાને ચાલીસ વર્ષથી જે લોકો વસેલ છે એમને વરસતા વરસાદમાં બેદખલ કરવા છે સાથે રાજકોટ ગ્રામ્યની અંદર ખેડૂતોને ખેતમજૂરોને રાજ્યની સરકારે ખેડૂત બનાવી જમીનની ફાળવણી કરેલી એમાં જે અસામાજિક તત્વોના પર લોકો ઘુસાડેલા છે એની સામે ગુનો દાખલ નથી કરતા આ બધા પ્રશ્નોની રજૂઆત તમે લઈને આવ્યા હતા અને બહુ બીજો મહત્ત્વનો પ્રશ્ન એ છે કે હું પથિક આશ્રમમાં રોકાયો હતો આટલા દિવસ સત્યાવીસ અઠ્યાવીસ દિવસની અગ્નિકાંડના મુદ્દે જે કેમ્પેન કરી એ દરમિયાન તો ત્યાંના કર્મચારીઓનું પણ ખૂબ શોષણ હતું લઘુત્તમ વેતન નહોતું મળતું એટલે આપ જાણો છો કે જે મેં લઘુત્તમ વેતન અપાવ્યું એના કારણે બીજા કર્મચારીઓ પણ અમારો સંપર્ક કર્યો અને આજે સફાઈ કર્મચારીઓ કીધું કે સાડા ચાર હજાર સફાઈ કર્મચારીઓનું એટલું ભયંકર શોષણ છે એમને પીએફનો લાભ નહીં એસીકનો લાભ નહીં પગાર સ્લીપ નહીં અને લઘુત્તમ વેતન પણ ચૂકવાતું નથી એ જ પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ટીપર વાહન ચાલકો છે એને પણ લઘુત્તમ વેતન મળતું નથી એટલે આજે કલેક્ટરશ્રીને અમે એવી વિનંતી કરી કે તમે બી એક સર્ક્યુલર કરી દો કે રાજકોટ જિલ્લો રાજકોટ શહેર તમામ સરકારી કચેરીના વડાએ એ કચેરીમાં જેટલા પણ કર્મચારી હોય એને લઘુત્તમ વ્યતન મળે છે કે કેમ એ સુનિશ્ચિત કરાવવું અને સાથોસાથ આપના માધ્યમથી પણ જાણકારી આપું કે અગ્નિકાંડના પીડિતો માટેની લડાઈ હવે અમારી ગાંધીનગર પહોંચવાની છે અને સમગ્ર કોંગ્રેસ પરિવાર ગાંધીનગર પહોંચે ટૂંક સમયમાં એની જાહેરાત થશે અને ઢાંકણીમાં પાણી લઈને બીજા પણ જે કાંડ બનેલા છે તક્ષશિલા હોય મોરબી હોય હરણીકાંડ એના પીડિત પરિવારો પણ અમારો સંપર્ક કર્યો છે એમનો અમે પણ સંપર્ક કરી રહ્યા છીએ અને આ એકાદ બે દિવસમાં અમે બરોડા અને સુરત પણ જવાના છીએ એ બધા જ પીડિતોની એકતાનો સરવાળો કરી ચાલો ગાંધીનગરનો કોલ આપી ઢાંકણીમાં પાણી લઈને ગાંધીનગર જઈશું સત્તાધીશોનો કહીશું કે તમારા અમે શરમ લાગે બજી નથી એટલે તમે આમાં ડૂબી મરો રાજકોટના જે બંધ નોયલા નતો પ્રચંડ પ્રતિસાદ મળ્યો રાજકોટના લોકો દ્વારા માત્ર કોંગ્રેસ નહીં રાજકોટના વેપારીઓ જોડાયા હતા રાજકોટના વેપારીઓનો રાજકોટના દુકાનદારોનો રાજકોટના શાળા કોલેજના સંચાલકોનો ટ્યુશન ક્લાસીસના મિત્રોનો વાલીઓનો મીડિયાના મિત્રોનો અને રાજકોટની આમ જનતાનો હું માનું એટલો આભાર ઓછો છે છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં આવું જડબે સલાક રાજકોટ બંધ નથી રહ્યું એવું રાજકોટ એક સુરે કહે છે એનો મતલબ એમ કે રાજકોટનો અંત અંતરાત્મા જીવે છે રાજકોટનો માહેલો જાગે છે હવે સરકારનો માહિલો જાગે એટલી અપેક્ષા આ તમામ કાંડમાં ક્યાંક ને ક્યાંક આ પ્રકારની તપાસ થઈ છે એટલે આ તમામ લોકોએ સાથે આવીને ગાંધીનગર જવાનું બધા જ બધા જ પીડિત પરિવારોની લાગણી એક જ છે કે એમને પણ ન્યાય નથી મળ્યો એમને પણ જસ્ટિસ નથી મળ્યો એમને પણ વળતર યોગ્ય નથી મળ્યું એમના પણ પાંચ પાંચ વર્ષ થઈ ગયા તક્ષશિલામાં હજી ટ્રાયલના કોઈ જ ઠેકાણા નથી એટલે આજ રાજ્યની સરકારનું વાસ્તવિક ચરિત્ર જ હું બહુ સ્પષ્ટપણે માનું છું જ્યારે આઠ ચોપડી પાસ ગૃહ મંત્રી રાજ્યના લમણે લખાણો હોય ત્યારે આ રાજ્યની જનતાને ન્યાય મળે જ નહીં આ ચોપડી પાસ આખા ગુજરાતના તમામ આઈપીએસ નો સૂચનાઓ આપે શું કમાલ છે ગાંધીનગર ખાતે શું કાર્યક્રમ રહેશે આ તમામ પીડિતોને સાથે લઈને એટલે આ તમામ પીડિત પરિવારોને સાથે લઈને જઈશું ઢાંકડીમાં પાણી લઈને જઈશું કે સત્તાધીશો આમાં ડૂબી મરો અને મુખ્યમંત્રી માટે શ્રી પાપડ બી લઈ જઈશું કે તમારે તૂટે છે મારે જોવું છે